નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, કપાસના બંને વાયદા, કપાસનો ઊંચો અને નીચો ભાવ, સાથે જ હવે કપાસના ભાવમાં શું જોવા મળી શકે તે સંપૂર્ણ સમાચાર જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારની વાત કરીએ તો હાલ ન્યુયોર્ક રૂ વાયદો તૂટતા 4 મહિનાના તળિયે હતો. 2.5 મહિનામાં 28 સેન્ટ તૂટી ગયો હતો. અને રૂ પાછળ વાત કરીએ તો રૂ બજારમાં ખાંડીએ છેલ્લા 5 દિવસની અંદર 3000 જેટલા નીકળી ગયા હતા. સાથે જ કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ હવે લગભગ યાર્ડની અંદર 1500 કે 1500થી નીચે ઉતરી આવ્યા હતા અને આગળ જતાં કપાસના ભાવમાં શું થશે? અને આજની વાત કરીએ તો આજે ગુજરાતમાં 80,000 મણની આવક સામે કપાસમાં પ્રતિ મણે 5થી 10 રૂપિયા ઢીલા પડતા જોવા મળ્યા હતા. જ્યારે કપાસના બંને વાયદા જોઈએ તો ન્યુયોર્ક મે વાયદાની અંદર ભારે કડાકો થઈને અત્યારે 77.88 સેન્ટે પહોંચ્યો હતો. એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ 57,500એ પહોંચી ગયો હતો અને ખોળ વાયદો ત્યાં ને ત્યાં સ્થિર હતો. જ્યારે કપાસના ભાવ તેની ક્વોલિટી વાઇઝ વાત કરીએ તો અત્યારે હવે મોટાભાગના યાર્ડની અંદર 1250થી લઈને 1480 સુધી જોવા મળે છે, તો ક્યાંક ક્યાંક 1500 કે 1500 પાર બજાર હતું. તો હવે જોઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ 1280થી 1534, અમરેલી 992થી 1497, સાવરકુંડલા 1251થી 1441, જસદણ 1300થી 1499, બોટાદ 1291થી 1538, ગોંડલ 1101થી 1456, કાલાવાડ 1100થી 1474, જામજોધપુર 1281થી 1481, ભાવનગર 1251થી 1485, જામનગર 1100થી 1455, બાબરા 1205થી 1505, જેતપુર 970થી 1501,
રાજુલા 1150થી 1528, હળવદ 1200થી 1499, માણાવદર 1420થી 1550, ધોરાજી 1126થી 1481, પાટણ 1220થી 1570, સિદ્ધપુર 1330થી 1570, વડાલી 1350થી 1571, ગઢડા 1360થી 1514, ધંધુકા 1135થી 1504, વિરમગામ 1200થી 1538.